રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો ઇન્ડિયા ગઠબંધન કરવાનો ભરૂચ ને ભાવનગર અમે છોડ્યું હતું ભૂતકાળના ઇતિહાસ પછી સર્વાનુ એક નિર્ણય લેવામાં આવ્યો ગુજરાત જનતા ત્રીજી પાર્ટી મત નથી આપતી પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ એક ટેલેન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએથી એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે

રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટીએ હુડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષા એ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

અને એટલે નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ ચાણક્ય કહેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી ને એક હવો કરીને 11% મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસને જ આપતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે

બંને જગ્યાએ કોંગ્રેસને ને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર પડાવી લેવાની ભાવનાની સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડા થી આવે ત્યારે બે માં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે રાજકારણ માં હંમેશા વર્તમાન ની જ વાત હોય ભવિષ્ય ની વાત ના હોય આજની વાત આપને કરી આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વાત એ વખત કરી

ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા હોય પણ કોઈને તકલીફ નથી રહેવાની તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જશે આમ આદમી પાર્ટીના નેતા આજે એક બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે એમનું સ્વાગત રહેશે આપ સૌને પણ આમંત્રણ કરું છું આમંત્રિત કરું છું કે ત્રણ વાગે પ્રદેશ કોંગ્રેસ સમિતિ પર આપશો